તો મિત્રો, અત્યારે દેવાયત ખવડને લઈને સૌથી મોટા સમાચાર આવી રહ્યા છે કે દેવાયત ખવડને જેલમાંથી છોડી દેવામાં આવ્યા છે. જી હા મિત્રો, અને છૂટતાની સાથે જ ખવડ સાહેબનું જોરદાર ફૂલહારથી સ્વાગત કરવામાં આવ્યું છે. પણ મિત્રો, હવે બને છે એવું કે આ સ્વાગતની વચ્ચે કોઈક માણસો આવીને ખવડ ઉપર હુમલો કરવાના પ્રયત્નો કરે છે અને પછી જે મોટો ઝઘડો થાય છે એ જોઈ તમારા પણ હોશ ઉડી જશે મિત્રો. અને મિત્રો, આટલું જ નહીં, પછી તો પોલીસ આવી ખવડને પણ ફરી પાછા પોલીસ સ્ટેશન લઈ જાય છે. તો શું બની છે આ સંપૂર્ણ ઘટના અને અત્યારે દેવાયત ખવડની હાલત કેવી છે એ જોવા માટે વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો અને ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી નીચે હાઇપ જરૂરથી કરી દેજો. તો ચાલો આ બાબતે વાત કરીએ. તો મિત્રો, હવે થયું છે એવું કે 2 દિવસ પહેલા દેવાયત ખવડને જેલમાં પૂરવામાં આવ્યા હતા અને ત્યાં એક રાત રોકવામાં પણ આવ્યા હતા અને પછી કોર્ટમાં લઈ જતા હતા ત્યારે જ એક ઘટના જે બની છે એ જોવા જેવી છે. કેમ કે ખવડને જામીન મંજૂર તો થઈ ગયા છે, પણ પછી અટકાયત કરવામાં આવી છે અને આ જે સ્વાગતમાં ઝઘડો થયો છે એનો પણ તમને વિડીયો આગળ બતાવવાનો છું. તો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. અને ખવડના જે વકીલ છે એ દેવાયત ખવડને લઈને ઘણા બધા મોટા ખુલાસાઓ કરી રહ્યા છે અને વકીલ સાહેબે જે ખુલાસા કર્યા છે એમાં તો ઘણા બધા લોકોની પોલ ખોલી નાખી છે. પહેલા એમની પાસે જાણીએ કે શું બન્યો છે આ સમગ્ર મામલો અને ત્યારબાદ વિડીયો જોઈએ.
રાજકોટથી.
ઓકે, આજે શું મામલો હતો અને શું એમાં થયું છે?
તાલાળામાં જે થોડાક દિવસ પહેલા જે ગુનો આક્ષેપિત અટેક થયો હતો અને એ બાબતનો ગુનો નોંધાણો હતો, તેમાં દેવાયત ખવડ અને સાથીમાં 12થી 13 લોકો એવો કોઈ આરોપ હતો અને તે બાબતમાં તાલાળા પોલીસ સ્ટેશનમાં દેવાયત ખવડ સાથેના 6 આરોપી, અન્ય આરોપી, એમની ધરપકડ કરવામાં આવી હતી. આજે નામદાર કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા.